નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ટ્રસ્ટ સંચાલિત સંસ્થામાં આવેલી ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Gujarat State AIDS Control Society અમદાવાદના સૌજન્યથી Amardeep Education and Welfare Trust Bukoli દ્વારા સંચાલિત લક્ષિત દરમિયાનગીરી કાર્યક્રમ ગાંધીનગરમાં ખાલી પડેલ ORW 1ની જગ્યા અને બીજી અન્ય જગ્યાઓની પ્રતીક્ષા યાદી બનાવી ભરતી કરવાની થાય છે, જેમાં લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારોએ તારીખ 27/9/2024ને શુક્રવારના રોજ અસલ તેમજ ઝેરોક્સ પ્રમાણપત્રો તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે સવારે 10 કલાકે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. મિત્રો, વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો ધોરણ 12 પાસ પર ORW માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ઓછામાં ઓછો એક વર્ષનો સંલગ્ન HIV AIDS ક્ષેત્રનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. પગાર ધોરણ 10,500 પ્લસ TA મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. પ્રોજેક્ટ મેનેજર માટેની એક જગ્યા છે મિત્રો પ્રતીક્ષા યાદી અંતર્ગત, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MSW plus psychology અથવા તો સોશિયોલોજી કરેલો હોવો જોઈએ. ઓછામાં ઓછો 2 વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોવો જોઈએ. 21,000 રૂપિયા માસિક સેલેરી તેમજ TA અહીંયા અલગથી મળવાપાત્ર થઈ શકે છે. કાઉન્સિલર માટેની એક જગ્યા છે મિત્રો પ્રતીક્ષા યાદી અંતર્ગત, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MSW psychology અથવા તો સોશિયોલોજી કરેલો હોવો જોઈએ તેમજ ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ મિત્રો, જે HIV AIDS ક્ષેત્રનો અનુભવ. 16,000 રૂપિયા પગાર તેમજ TA અલગથી મળવાપાત્ર થઈ શકે છે. M&E કમ એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો વેઇટિંગ લિસ્ટ અંતર્ગત, જેમાં બીકોમ એમકોમની લાયકાત ધરાવતા હોય તેમજ ટેલીના જાણકાર અને એક વર્ષનો રિલેવન્ટ જે અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. 16,000 રૂપિયા સેલેરી તેમજ TA અહીંયા મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. સવારે 10થી 11 કલાક દરમિયાન પોતાનું રજિસ્ટ્રેશન કરાવી લેવાનું રહેશે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો, Amardeep Education and Welfare Trust, Ashirwad હોટલની બાજુમાં, સાગર કોમ્પ્લેક્સ, શાલીમાર હોટલની ઉપર, છત્રાલ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર ખાતે મિત્રો ઇન્ટરવ્યૂ રહેલું છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો. તમે પ્રોજેક્ટ ડાયરેક્ટર તેમજ પ્રોજેક્ટ મેનેજર અંતર્ગત અહીંયા જે સંપર્ક નંબર આપેલા છે તેના પર ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાત ઇન્ટેલિજન્સ સિક્યુરિટી સર્વિસીસ દ્વારા આયોજિત જે આઉટસોર્સ જુનિયર ક્લાર્ક માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો સ્નાતક તેમજ કોમ્પ્યુટરના જાણકાર અને અનુભવી હોય તેવા ઉમેદવારો અહીંયા આઉટસોર્સ જુનિયર ક્લાર્ક અંતર્ગત મિત્રો અરજી કરી શકે છે. તમે જોઈ શકો છો વયમર્યાદા 24 વર્ષથી 35 વર્ષ રહેશે તેમજ પગાર ધોરણ સરકારશ્રીના ધારાધોરણ અનુસાર રહેશે તેમજ PF અને વીમાનો અહીંયા લાભ મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. ભરતીની તારીખ રહેશે મિત્રો, ઇન્ટરવ્યૂની તારીખ 27/9/2024 સવારે 11 કલાકે. જે ભરતીનું સ્થળ છે મિત્રો પોલીસ અધિક્ષક શ્રીની કચેરી, મોડાસા, જિલ્લો અરવલ્લી ખાતે તમામ ડોક્યુમેન્ટ સાથે તારીખ 27/9/2024ના રોજ સવારે 11 કલાકે હાજર રહેવાનું રહેશે મિત્રો. જુનિયર ક્લાર્ક માટેની આઉટસોર્સ અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.